જૂનાગઢ જિલ્લાના ગોંડલના ધારાસભ્યના પુત્ર દ્વારા અનુસૂચિત જાતિના યુવાનનું અપહરણ કરી માર મારવાની ઘટનાના વિરોધમાં સુરતમાં આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સુરત કલેક્ટર કચેરીએ પહોંચેલા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ સુરત દ્વારા જૂનાગઢના ગોંડલમાં ધારાસભ્યના પુત્રની દાદાગીરીના વિરોધમાં આવેદનપત્ર અપાયું હતું અને જણાવાયું હતું કે જૂનાગઢ જિલ્લાના ગોંડલના ધારાસભ્ય ગીતાબા તથા જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડા દ્વારા અનુસૂચિત જાતિના યુવાન સંજય સોલંકીને ફિલ્મી ઢબે બંદૂકની અણીએ અપહરણ કરી જઈ નિવસ્ત્ર કરી માર મારવામાં આવ્યો હતો. ગણેશ જાડેજા સાથે તેમના 10 સાગીરતો પણ અપહરણ કરી નિર્વસ્ત્ર કરી માર મારવામાં સાથે હોય, જેથી આરોપીઓ સામે કડક પગલાં લેવામાં આવે તેવી માંગ અનુસૂચિત જાતિના લોકો દ્વારા કરાઈ હતી.
સુરત શહેર કલેક્ટર સાહેબને એ રજૂઆત માટે કરવા આવ્યા હતા કે જૂનાગઢમાં અમારા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર સંજયભાઈ સોલંકીનો ફિલ્મી ઢબે ગોંડલના ધારાસભ્યના પુત્ર એવા ગુંડા તત્વ એવા ગણેશ જાડેજાએ ફિલ્મી ઢબે કનપટ્ટી પર બંદૂક તાણી અને એમનું અપહરણ કર્યું હતું, નિવસ્ત્ર કરી ઢોરમાર માર્યો અને જાતિ વિશે ગાળો આપી અને તમારી આખી કોમ છે, આખી અનુસૂચિત જાતિ સમાજ એ અમારું કંઈ કરીને લેશે એ રીતે બીભત્સ ગાળો આપી અને ઢોરમાર મારી અને એને ત્યાં નાખી ગયા હતા. અને 6-6 દિવસ વીત્યા પછી પણ હમણાં ધરપકડ ગઈકાલે રાતે થઈ હતી. કેમ કે એ વર્તમાન ધારાસભ્યનો પુત્ર હોવાથી એમને એટલી બધી છૂટછાટ હોય છે. ગમે ત્યાં જુઓ તમે, ગુજરાતમાં દલિતો પર અત્યાચાર થાય છે, ગામડે ગામડે અમને કોઈ અધિકાર નથી. અને જો આવું જ રહ્યું તો અમે એક દલિત સ્થાનની અલગ માંગણી કરીએ છીએ. અને જો કદાચ કોઈ બીજો સામાન્ય ઘરનો વ્યક્તિનો છોકરો હોતે તો ધરપકડ થઈ જતે, પરંતુ આ શાસક પક્ષના નેતાનો છોકરો છે, ધારાસભ્યનો પુત્ર છે, એટલે એ લોકોને ગુંડાગર્દી કરવાનો એક હક આપી દીધેલો છે.